દીવ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા નાગવા ખાતે સ્વયં સહાય જૂથની બહેનો માટે સીવણ ક્લાસનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવા સમાજના હોલ ખાતે સીવણ ક્લાસનો શુભારંભ કરવામાં આવ્યો. આજે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા સ્વયં સહાય જૂથની બહેનો માટે દીવ કલેક્ટર ભાનુપ્રભાના માર્ગદર્શન તથા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર વિવેક કુમાર અને બીડીઓ ઓફિસર ધર્મેશ દમણિયાના આદેશથી સીવણ ક્લાસનો વર્ગ ચાલુ કરવામાં આવ્યો, જેનું ઉદ્ઘાટન સમારોહ દરમિયાન જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, ગામના આગેવાન શાંતુભાઈ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા થઈ હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ મહિલાઓને સિલાઈ શીખી તેમના પગભર થઈ અને રોજગારી મેળવી શકે અને તેમના ઘર ચલાવવામાં સહયોગ કરી શકે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે પૂનમબેન તેમની સેવા આપશે. આ સિલાઈ ક્લાસ એક મહિના સુધી ચાલશે, જેમાં 7 સ્વયં સહાય જૂથની બહેનો સિલાઈની તાલીમ લેશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બ્લોક પ્રોગ્રામ ઓફિસર મયુર કોડીએ કર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા એનઆરએલએમના મીનાક્ષીબેન ગઢવી તથા નવનીત બામણિયાએ જહેમત ઉઠાવી હતી.
લક્ષ્મીબાઈ મોહન, મેં જિલ્લા પંચાયત વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે અમારા નાગવા ગામમાં સેલ્ફ હેલ્પના બહેનોના ગ્રુપ જે બનાવવામાં આવેલા હતા ને એને આજે ટ્રેનિંગ માટે કરીને અમે સીઓ સાહેબને રજૂઆત કરી અને એમાં સર એગ્રી થઈ આજે અમારે બહારથી આવેલા પૂનમબેન સિલાઈ મશીનના ટ્રેનર છે અને અમારા ગામના દીકરીઓને ટ્રેનિંગ આપી આગળ વધારે.
મારું નામ ખસિયા પૂનમબેન છે. હું આજે ડ્રીમ વે ફાઉન્ડેશનમાંથી સિલાઈની ટ્રેનર તરીકે અહીંયા આવી છું. દીવ એનઆરએલએમમાં બ્લોક મેનેજર મયુરભાઈની સાથે મારે વાતચીત થઈ અને એમને કીધું કે અમારી બહેનોને આજે આત્મનિર્ભર અને પગભર થવા માટે દીવમાં સિલાઈની ટ્રેનિંગ આપો મેડમ. તો આજે હું ફરીવાર આવી છું. પહેલાં પણ એકવાર મેં સાઉથવાડીમાં ટ્રેનિંગ આપેલી છે. તો આજે હું એવી આશા કરું છું કે બહેનો સિલાઈની ટ્રેનિંગ લે અને પોતાના આત્મનિર્ભર અને પગભર થવા માટે એકદમ સરસ રીતે શીખે અને પોતાનું ગુજરાન ચાલે એવી અપેક્ષા સાથે હું વિરમું છું.
મારું નામ રંજન રામા છે. હું નાગવા ગામની રહેવાસી છે. મારા ગ્રુપનું નામ સહસહાય જૂથની ગંગેશ્વર ગંગેશ્વર આજીવિકા જૂથનું નામ. અમે બધી બહેનો આજે ભેગા થયા છે અમે સિલાઈ તાલીમ લેવા માટે. અમે બધી બહેનો શીખીને આગળ વધશું. અમે આભાર માનીએ કે અમે લક્ષ્મી આંટીને અમે આભાર માનીએ કે આંટીએ અમીને આગળ વધાર્યા અને અમીને આ રસ્તો બતાવ્યો ને અમે કંઈક બનશું તો અમે અમારા ગામનું નામ રોશન કરશું.